ગાંધીનગર ખાતે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી. મળતી માહિતી મુજબ, સેવા સદન સંકુલ, નામદાર કોર્ટ, હેડ પોસ્ટ ઓફિસ તેમજ ઉદ્યોગ ભવન ખાતે પોતાના કામકાજ અર્થે વાહનો લઈને આવતા વાહન ચાલકો આડેધડ પોતાના વાહનો પાર્ક કરીને ચાલ્યા જવાના કારણે અનેક અડચણો ઊભી થતી હોય છે. ત્યારે ટ્રાફિક પોલીસ તેમજ ક્રેન ટીમ દ્વારા આવા અડચણરૂપ વાહનો મુખ્ય પ્રવેશ દ્વાર તેમજ રોડ ઉપરથી ખસેડી જાહેરમાં પાર્કિંગ સંબંધિત જરૂરી સૂચના આપવા સાથે બેરિકેટિંગ કરી હવે પછી અન્ય કોઈ વાહન અડચણરૂપ પાર્ક ના કરે કે થઈ જાય તે માટે થઈ હાજર હોમગાર્ડ જવાનોને તાકીદ કરવામાં આવેલ છે.
કોર્ટ સંકુલની બાજુમાં આવેલા જનરલ પાર્કિંગ તેમજ જીએસપીસી ની બાજુમાં આવેલા મેદાનની અંદર પોતાના વાહન પાર્ક કરી જરૂરી કામકાજ અર્થે રહેવાનું રહેશે. મુખ્ય પ્રવેશ દ્વાર, સેવા સદન સંકુલના મુખ્ય પ્રવેશ દ્વાર તેમજ એક્ઝિટ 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 દ્વાર આગળ કોઈ પણ પ્રકારનું વાહન પાર્ક કરેલ હશે તો ટોઈંગ કરી ખસેડી લેવામાં આવશે. એની નોંધ વાહન દરેક વાહન ચાલકોએ લઈ લેવાની રહેશે ને આવનાર કોઈનું વાહન પોસ્ટ ઓફિસ, નામદાર કોર્ટ, મહેરબાન કલેક્ટર સાહેબની ઓફિસની બહાર પડેલું હોય તાત્કાલિક ખસેડી લેવું. ટોઈંગની કામગીરી હાલમાં ચાલતી હોય, કોઈ પણ અડચણરૂપ વાહન પાર્ક ન કરવું, અન્યથા જરૂરી તમામ કાર્યવાહી કરવામાં આવશે. ફરી એક વખત સૂચના જગત, તાત્કાલિક જે રોડ ઉપર પડ્યા હોય ખસેડી લેવા, પછી કેવો નહીં ખબર નથી, ભૂલી ગયા, સાંભળાયું નતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.